Jignesh Mevani દ્વારા થરાદ પોલીસ સ્ટેશનમાં વિરોધ કરવામાં આવ્યો અને જે પોલીસ ઓફિસરની સામે, એટલે કે એસપીની સામે જિગ્નેશ મેવાણી બેફામ બોલી રહ્યા હતા, એ વાતને લઈ અને રજૂઆત કરી રહ્યા હતા. હવે આ તમામ બાબતને લઈ અને એસપીનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા વાવ અને થરાદ અને તેના આજુબાજુના વિસ્તારમાં દારૂ મળે છે એ વાતને લઈ અને એક વિડીયો મૂકવામાં આવ્યો અને ત્યારબાદ જિગ્નેશ મેવાણી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને રજૂઆત કરી. પરંતુ આ તમામ બાબતની પાછળની હકીકત શું છે, આ તમામ બાબત, આ વિરોધ કેમ કરવામાં આવ્યો, આ વાતને લઈ અને હવે એસપીએ ખુલાસો કર્યો છે. એસપી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક તપાસ એમના દ્વારા પણ આ વાતને લઈ અને કરવામાં આવી હતી. ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતમાં પોલીસ ઇન્સ્પેક્ટરની જ સંડોવણી હતી એવા પણ ખુલાસા થયા હતા. ત્યારબાદ એ પોલીસ ઇન્સ્પેક્ટર હાલ જ્યુડિશનલ કસ્ટડીમાં છે. પરંતુ આ આખી બાબતમાં એક વાત એવી છે કે જિગ્નેશ મેવાણી જે લોકો સાથે ત્યાં વિરોધ કરવા પહોંચ્યા હતા એ લોકો ક્યાંક ને ક્યાંક એ પોલીસ ઇન્સ્પેક્ટર કે જે હાલ જ્યુડિશનલ કસ્ટડીમાં છે એમના સગા સંબંધીઓ અને એમના જ ક્યાંક ને ક્યાંક નજીકના લોકો હતા એવી વાત અહીંયા એસપી દ્વારા કહેવામાં આવી છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે પોલીસે કાર્યવાહી કરી, એમના ઉપર ક્યાંક ને ક્યાંક દબાણ ઊભો કરવા માટે આ વિરોધ કરવામાં આવ્યો. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને એસપી દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આ ગત એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીનાઓએ જે tharad police કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે, આ વિસ્તારના લોકો સાથે મળી અને એક ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમાઇસીસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા, રજૂઆત કરવી એ બધાનો અબાધિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે. એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છે. પરંતુ tharad police station ખાતે જે એકવીસ તારીખે ઘટના બની, એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાદ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માતબર રકમના મુદ્દામાલનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી. એ ગુનામાં પોલીસે કોઈપણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી. હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. થરાદ ખાતે એકવીસ તારીખે જે ઘટના બની, જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે, ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા. આ તમામ સ્થળોએ, તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો, સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે. એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. બીજું, જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે, કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે, શું વાસ્તવિકતા છે, એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ. તેમ છતાં કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્ય છીએ ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. ખાસ કરીને આ રીતે ટોળાશાહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય, વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય. આ બધી બાબતોનો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરોમાન્ય છે. પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે, એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય. અને થરાદ પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે. પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી.
હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ, પટ્ટા ઉતારી લઈશ, પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા, ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદ્ભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી. પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે. હું આપના માધ્યમથી મારો વાવ થરાદ જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માગું છું. આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ, કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ, એ આપણો બંધારણીય હક છે. પોલીસ સેવા એ કોઈ તક નથી, એક સૌભાગ્યની વાત છે. અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે, જે કડકાઈથી કામગીરી કરી છે, કોઈ પણ પ્રકારના દબાણ વગર, આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
અહીંયા સ્પષ્ટ એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે પોલીસે જે પણ કાર્યવાહી કરી અને જે પોલીસ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે એમના પરિવાર સાથે રહી અને જિગ્નેશ મેવાણી દ્વારા વિરોધ કરવામાં આવ્યો, પોલીસની કાર્યવાહીને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો એવી વાત કરવામાં આવી. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે જિગ્નેશ મેવાણી દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું તમારી પાછળ પડી જઈશ તો તમારા છોતરા નીકળી જશે, તમારા લોકોની પટ્ટા નીકળી જશે. આ તમામ બાબતને લઈને પણ એસપી દ્વારા કહેવામાં આવ્યું છે. ભાષા જે જિગ્નેશ મેવાણી દ્વારા ઉપયોગ કરવામાં આવી એ કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. ક્યાંક ને ક્યાંક એમને વિરોધ કરવો હતો તો એમણે વિરોધ કરવા માટે પણ નિયમો પ્રમાણે જવું પડે. એ ભલે જનપ્રતિનિધિ છે પરંતુ એમને પરમિશન લેવી પડે અને ત્યારબાદ વિરોધ કરવો પડે. હાલ એસપી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.